સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ પહેલો, પાના નંબર 76 પરનો પ્રસંગ છે. શ્રી ઠાકોરજીની વિચિત્ર લીલા, એનું રસપાન કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પછી ધનજી પોઢવાનું પદ બોલ્યો અને બિહાગ કરીને સર્વેને પ્રસાદ વાંટ્યો. પછી સઘળા વિદાય થયા અને અમો રાતે વહેલા પરવારીને ભગવદ વાર્તાના પ્રસંગે પાંચાભાઈ પોથી પધરાવીને ઓસરીમાં બેઠા. ત્યાં વૈષ્ણવનું જૂથ પણ એક પછી એક પધારવા લાગ્યું. આજે તો પાતળ નૃત્ય કરતા અદકી ભેળી થઈ હતી. બાયુ ભાયુ સર્વે ઘરના આવ્યા હતા. પાંચાભાઈનો ભાઈ નાનો તળસી અને તેની વહુ વાલમબાઈ અને તેનો દીકરો હરજી ઢાઢી પણ સાંજવેળા તેડાવ્યા. તે પીઠળથી આવ્યા હતા. પછી મેં પાંચાભાઈને મારા મનમાં જે ભાવ ઉપજ્યો તે કીધું કે પાંચાભાઈ, પોથી ખોલીને પ્રસંગ નત્ય વંચાય છે, પણ આજે તો તમારા પોતાના અનુભવની વાણીના પ્રસંગ સાંભળવાની કાંઈક ઈચ્છા છે અને માર્ગમાં ઠેરાવ ઉપજે તેવા વૈષ્ણવના ભાવના ને ચરિત્રના પ્રસંગ કાંઈક કહો. તમને તો ઘણા ગ્રંથના અનુભવ પાઠે છે અને નજરે દીઠા અનુભવ પણ ઘણા છે, તો તે સંભળાવો તો રૂડું. એટલે કે રોજ વાંચન તો થઈ જ રહ્યું છે, આજે તમારી વાણીનો લાભ આપો. તમારો જે અનુભવ છે, તમે જે નજરે જોયેલું છે તે વાર્તા પ્રસંગ કરો. ધનજી કહે છે, હા પાંચાભાઈ, આજ તો ડોસાભાઈ કહે તેમ જ છે. તમે જ્યારે પ્રસંગ કરો છો એ તો હરદામાં હાડો હાડ ઉતરી જાય છે, એવો પ્રભાવ તમારી વાણીમાં છે. તમો ઘણા સૂઝબૂઝ આપીને પ્રસંગ સમજાવો છો અને તે પણ અમારા તો ધન્ય ભાગ્ય છે કે તમારી જેવા તાદર્શી ભગવદીનું દર્શન અને તેનો સત્સંગ ઘરે બેઠા થઈ રહ્યો છે. એ વાત તો દેવોને પણ દુર્લભ છે, દુર્લભ. પાંચાભાઈ કહ્યું, રૂડું રૂડું ધનજી, તું ને ડોસા વાણીએ કરીને બંધવી લ્યો છો તેવા ચતુર છો, તો ભલે વૈષ્ણવના ભાવને પૂરણ કરવા એ પણ એક જીવનમાં અનેરો લાવો છે. સુરજી ઓજો શ્રી ગોપાલજીના ઘરનો લહ્યો હતો. તેણે ઘણા વૈષ્ણવના ચરિત્ર લખ્યા છે અને શ્રી ગોપેન્દ્રજીની સેવા ટેલમાં પણ સાથે રહેતો. તેણે ઘણો અનુભવ લખ્યો છે. તેમાં ઘણા વાર્તા પ્રસંગ વૈષ્ણવના ભાવના અને ચરિત્રના છે. વૈષ્ણવના ઘર આંગણે વૈષ્ણવ કોઈક પધારે ત્યારે તેના સમાધાન નિષ્કંચન વૈષ્ણવ હોવા છતાં ભાવથી કરતા અને ઠાકોરજી પણ ઘણીવાર તેવા વૈષ્ણવની જાણે કસોટી ન કરતા હોય તેવી વિચિત્ર લીલા પણ દેખાડે છે. નિષ્કંચન એટલે કે ધન સંપત્તિ ન હોવા છતાં પણ વૈષ્ણવની આગતા સાગતા ખૂબ જ ભાવપૂર્વક કરતા. તેવી લીલા દ્વારા પણ અનેક જીવનો અંગીકાર કરતા હોય તેમ જાણ્યામાં આવે. સાધારણ જીવને તેમાં દોષ દેખાય, પણ ઠાકોરજીની અકળ લીલાને તેના અંતરંગ વૈષ્ણવ હોય એ જાણે.
જુઓ, વૈષ્ણવો આંગણે પધાર્યાના માન ને ભાવ ઘણા ઊંચા ને ઊંડા હોય, તેનો ભાવ તમને કહું. વૈષ્ણવ કોઈ આંગણે પધારે તે સામા ઉઠીને ચાલીએ, Jay Shri gopal કરતા અંગો અંગથી ભેટીએ, મોટેરા હોય તો તેના ચરણમાં ઝૂકી પડીએ ને પછી ઘરમાં પધરાવીએ, આસન બિછાવીએ ને પછી સ્નાન પાણીનું પૂછીએ, જલપાન કરાવીએ, પછી ઠાકોરજી રૂડી રીતે બિરાજે છે ને તે વાત પૂછીએ, પછી રાજના ખબર અંતર પૂછીએ, એ માન આપ્યા કહેવાય. વૈષ્ણવો ઘરે પધારે તો એમની આગતા સ્વાગતા કેવી રીતે કરવી એના વિશે પાંચા બાબાએ વાત કરી છે. પછી દીનતા ભાવ દાખવીને ને મનુહાર કરીએ કે રાજ તમ પધારે અમારું મન ઘણું રૂડું થયું, તમારા દર્શનથી અધિક આનંદ થયો, તે વાલપના વચન કહેવાય. પછી ઘણી આગતા સ્વાગતા કરીએ પણ સંકોચ કશી જ વાતનો ન રાખીએ. હવે તેવા વૈષ્ણવના ભાવ તમને વાર્તા પ્રસંગે કહું. તે અમો વૈષ્ણવના જૂથમાં જમનાપાન કરવા ગયા હતા. તે આપણા ઠાકોરજીના મંદિરમાં ઉતારા કીધા હતા. ત્યારે એક દિવસ હું અટારી પર ગયો ત્યાં સુરજી ઓજો મહાપ્રભુજીના સેવકની વાર્તા ઉતારતો હતો. ત્યારે તે પ્રસંગ લખતો હતો તે મેં તેની પાસેથી સાંભળ્યો અને સાંભળીને મારો હરદો હાથ ન રહ્યો. ઘડીક તો શુદ્ધ ખોઈ બેઠો. પછી મનમાં એ વિચાર કીધો કે વૈષ્ણવ આંગણે પધારે તે વૈષ્ણવ તેના સમાધાન માટે કેવા પ્રાણ પાથરે છે. વૈષ્ણવને સાચવવા માટે ધન સંપત્તિની જરૂર નથી, ભાવની જરૂર છે. અને એમને આગતા સ્વાગતા કરવા માટે વૈષ્ણવો કેવા પોતાનું પ્રાણ પાથરી દે છે એની વાત આપણને આ પ્રસંગમાં કરી છે. આ જાણીને મારું મન વિહવળ થઈ ગયું. ધન્ય છે એવા વૈષ્ણવના જીવનને જેણે વૈષ્ણવતાના ગુણ પચાવ્યા છે. એમ વિચારીને મેં કહ્યું કે સુરજી, આ બધા પ્રસંગ મને લખીને આપતો સારું. પછી તેણે શ્રી ગોપેન્દ્રજીની આજ્ઞા લીધી અને ઠાકોરજીએ આજ્ઞા આપતા કીધું કે સુરજી, એ જીવ ખાતાનો છે, તેને લખી આપજે, તેના કામનો ગ્રંથ છે. પછી તેણે તે પ્રસંગ લખ્યાની પોથી મને પધરાવી દીધી. તેમાંનો એક નિષ્કંચન વૈષ્ણવના ભાવનો પ્રસંગ કહું જે મેં તે દિવસે સાંભળ્યો હતો. મહાપ્રભુજીનો એક સેવક, નામ છે એમનું કૃષ્ણદાસ, અને તેની સ્ત્રી, તે ગુજરાતના બ્રાહ્મણ વૈષ્ણવ હતા અને એ બેવ જીવ લીલાના હતા. તેને મહાપ્રભુજીનું દાન થયું હતું, પણ સ્થિતિ એ નિષ્કંચન, પણ મહાપ્રભુજીનું વચન પાકું પાળતા. આવ્યા ગયા વૈષ્ણવનું સમાધાન રૂડી પેરે કરતા. એના ભાવ ઘણા ઊંચા હતા. નિત્ય ઠાકોરજીની સેવા રૂડી પેરે કરીને એક વૈષ્ણવને પ્રસાદ લેવરાવીને લેતા, એવી એની ટેક હતી. એક સમયે 10-15 વૈષ્ણવનું જૂથ આચાર્યજીના દર્શને અડેલ જતું હતું. તે વાટમાં કૃષ્ણદાસના ઘરે આવીને મુકામ કર્યો અને કૃષ્ણદાસ ઘરે ન હતા, પણ તેની સ્ત્રી વૈષ્ણવને દંડવત કરીને ઘરમાં પધરાવ્યા અને પછી વિચાર કીધો કે ઘરમાં તો કાંઈ સામગ્રી નથી અને કૃષ્ણદાસ ઘરે નથી, વૈષ્ણવો પણ ભૂખ્યા હશે, પરિસ્થિતિ જાણશે તો પાછા ફરશે તો ઠાકોરજીને માઠું લાગશે.
વૈષ્ણવો પધાર્યા છે એટલે કે આગતા સ્વાગતા તો ઘણી કરવી છે, એમને પ્રસાદ લેવડાવ્યા વગર મોકલવાય નથી, પણ ઘરમાં કાંઈ છે નહીં અને એવું વિચારે છે કૃષ્ણદાસે ઘરે નથી પાછા, તો એને વિચારે છે કે જો વૈષ્ણવો પરિસ્થિતિની જાણ થાય તો કોઈ વૈષ્ણવ પ્રસાદ લેવા રોકાશે નહીં અને એ પાછા જાય તો ઠાકોરજીને સારું નહીં લાગે. તો હવે શું થાય? આમ વિચાર્યું ને તેના મનમાં એક વિચાર આવ્યો કે વણિક શેઠ રોજ મને ટોક કરે છે કે તું એકવાર મારા ઘરે આવ, તેને મારા રૂપનો મોહ છે, તો આ દેહ કાચી માટીની શું કામની છે? જે દેહથી ભગવત ધર્મ ન સચવાય તો આખાર ખાખ છે, માટે આ દેહ ભલે ગીરે મૂકવી પડે. આમ વિચારીને તે વણિક શેઠની દુકાને જઈને કીધું કે હું તમે કહેશો તેમ કરીશ, મારે થોડું સીધું સામાન જોઈએ છે તો આપો. પોતાની દેહ, પોતાનું શરીર જે છે એને ગીરવે મૂકી દીધું એમ. સ્ત્રીની વાત સાંભળીને શેઠ તો ઘણો રાજી થઈ ગયો અને કીધું કે તમારે જોઈએ તેટલું લઈ જાઓ, સંકોચ ન રાખશો. પછી જોઈએ તેટલી સામગ્રી લઈને આવી રૂડી રીતે રસોઈ કરી ઠાકોરજીને ભોગ ધરાવી વૈષ્ણવને અદકાઈથી પ્રસાદ લેવડાવ્યા અને પછી જે વધ્યું તે બધું ગૌગ્રાસમાં કાઢી નાખ્યું, એટલે કે ગાયને આપી દીધું. પોતે તેમાંથી કંઈ ન લીધું. ઠાકોરજીને ધરેલું હતું પણ પોતે એમાંથી કશું જ નથી લીધું. કેમ વૈષ્ણવ જવા સાબદા થયા ત્યાં કૃષ્ણદાસ સામગ્રી લઈને આવી પહોંચ્યા. વૈષ્ણવને મળ્યા અને રોકાવા આગ્રહ કર્યો અને કહ્યું કે આમ પ્રસાદ લીધા વિના કેમ જાઓ છો? ત્યારે વૈષ્ણવોએ કીધું કે કૃષ્ણદાસ, પ્રસાદ તો આજે રૂડી પેરે તમારે ત્યાં લીધા છે, અમારે પંથ લાંબો છે તો રજા આપો. પછી વૈષ્ણવને પાદર સુધી વળાવા ગયા, ઘણું ભેટ્યા ને વૈષ્ણવ વિદાય થયા. પછી કૃષ્ણદાસ ઘરે આવ્યા અને સ્ત્રીને પૂછ્યું કે ઘરમાં કાંઈ સામગ્રી તો હતી નહીં, તો સમાધાન કેવી રીતે કીધું? ત્યારે સ્ત્રીએ સઘળી વાત જે હતી તે બધી જ કીધી. ત્યારે કૃષ્ણદાસ સ્ત્રીની વાત સાંભળી તેના ચરણમાં પડી ગયા અને કહ્યું કે ધન્ય છે તને, તે મારો ધર્મ નિભાવ્યો. પછી બંને જણાએ રસોઈ કરી ઠાકોરજીને ભોગ ધરીને પ્રસાદ લીધો. થોડી રાત ગઈ ત્યારે કૃષ્ણદાસે સામે ચાલીને એની સ્ત્રીને કહે છે, કેમ કે વચન આપ્યું હતું ને શેઠને, એટલે સામે ચાલીને સ્ત્રીને કહે છે કે તું જે વણિકને વચન દઈને આવી છો તો તે રાહ જોતો હશે, એની સામગ્રીથી આપણો ધર્મ સચવાયો છે, તો તે વચન આપણે પાળવું રહ્યું, માટે તું તૈયાર થા, હું તને તેના આંગણે પહોંચાડી દઉં. રાત અંધારી છે, વળી ઝરમર વરસાદ પણ પડી રહ્યો છે, માર્ગમાં કીચડ છે, તારા પગ પણ બગડે, તું મારા કાંધ પર બેસી જા, હું તને ત્યાં પહોંચાડીને પાછો આવીશ. આ પ્રમાણે વણિકને આંગણે કૃષ્ણદાસ તેની સ્ત્રીને મૂકી આવ્યા. સ્ત્રીએ વણિકને સાદ કીધો કે કમાડ ખોલો. વણિક મનમાં ઘણો હરખાણો ને પાણીનો લોટો સાથે લઈને આવ્યો. કમાડ ખોલીને કીધું કે લ્યો આ પાણીનો લોટો, તમારા પગ ધોઈ નાખો. ત્યારે સ્ત્રીએ કહ્યું કે મારા પગ સૂકા છે, બગડ્યા નથી. વણિક બોલ્યો કે કેમ બગડ્યા નથી? ત્યારે સ્ત્રીએ જેવી હતી તેવી બધી વાત કહી સંભળાવી અને વણિક બોલ્યો કે તારો ધણી તને મૂકી ગયો, પણ આ બધી વાતનું કારણ શું છે તે મારા જાણ્યામાં આવે તો સારું. એને ઉત્કંઠા થાય છે કે એવો કયો પતિ હોય કે જે પોતાની પત્નીને પરપુરુષ સાથે મૂકવા આવે.
ત્યારે સ્ત્રીએ બધો પ્રકાર જણાવ્યો અને વણિક તેના સાંભળીને તેના પગમાં પડી ગયો અને બોલ્યો કે બેન, તું મને સદબુદ્ધિ આપવાવાળી નીકળી, તારા સંગે મને વૈષ્ણવ કર, મારે હવે વૈષ્ણવ થઈને રહેવું છે. પછી તે આચાર્યજીનું દાન પામીને સેવક થયો. ઠાકોરજીની કેવી વિચિત્ર લીલા કે આવી રીતે એ જે જીવ હતો, વાણિયાનો વણિકનો જે જીવ હતો એને શરણે લીધો. જુઓ વૈષ્ણવો, આ વાર્તા પ્રસંગમાં ભાવ કેટલો ઊંચો છે. જો વૈષ્ણવમાં દ્રઢતા હોય તો જ આ વાત પ્રસંગ જીરવી શકે. કાચી દશાવાળા તો સાંભળીને છલી મરે. માટે આવા ભાવના પ્રસંગ તો થાય. જો વૈષ્ણવમાં વૈષ્ણવપણું હોય તો તે અલૌકિક બુધે વિચારે કે ઠાકોરજીએ કેવી વિચિત્ર લીલા દેખાડીને વણિક જીવનો અંગીકાર કીધો. અને ખરા વૈષ્ણવ ઉપર કોઈની દોષ દ્રષ્ટિ ચાલી ન શકે. વૈષ્ણવના હરદામાં ઠાકોરજી બિરાજતા હોય ત્યાંથી લૌકિક બુદ્ધિ પાછી ફરે અને વૈષ્ણવની દ્રષ્ટિ તેની ઉપર થતાં તેની બુદ્ધિ નિર્મળ થઈ જાય. વૈષ્ણવના ભાવની કસોટી કરીને પણ જીવને શરણે લે એ ઠાકોરજીની વિચિત્ર લીલા કહેવાય. તેના ભાવ કોક અંતરંગ વૈષ્ણવ સમજે. વૈષ્ણવો ઠાકોરજીની સેવા તો સૌ કોઈ કરે, પણ ઠાકોરજીનું પ્રગટ સ્વરૂપ વૈષ્ણવનું છે. તેની સેવા ટેલને સમાધાન કરવું દોયલું છે. તે આવા ઊંચા ભાવ હોય તો સાંપડે. માટે વૈષ્ણવો આપણે આંગણે વૈષ્ણવ પધાર્યાના માન ઘણા રાખવા. કાલે આપણા આંગણે વૈષ્ણવ તાદર્શી કોટીના પધારશે. જો આગલા દિવસે પાંચા બાબા આ પ્રસંગ એટલા માટે કહે છે કે બીજા દિવસે વૈષ્ણવો પધારવાના છે, તો આ વાર્તા પ્રસંગ થકી વૈષ્ણવોને શીખ મળે કે આપણે આંગણે જે વૈષ્ણવો પધારવાના છે તેનું માન સન્માનને આગતા સ્વાગતા કેવી રીતે કરવી. ઠાકોરજીની આજ્ઞા પ્રમાણ કરવા ચતુરાદશીને દી ગ્રંથનો શુભ આરંભ માંડવો છે, તો વૈષ્ણવની સેવાને સરભરા કરવા સાબદા થઈને રહેજો. તો આપણા ગામનો ટીંબો ઉજ્જવળ થાય તેમ કરજો. તમ વૈષ્ણવની સુદ્રષ્ટિથી સઘળા કાજ સિદ્ધ થાય તે અમારે મન નિશ્ચય વાત છે. વૈષ્ણવની સેવા ટેલમાં દેહ ઘસાય ત્યારે જાણવું કે કૃતાર્થ થઈ. ત્યાં લગી તો વિષયમાં દેહનો ભોગવટો જીવે કર્યો છે તેમ જાણવું. વિષય ભોગવતા જે દેહ પડે એ તો જીવ નરકે જાય અને વૈષ્ણવની ટેલ કરતા દેહ પડે એ જીવ ઠાકોરજીની લીલામાં જાય. આવા પ્રસંગ આપણા ઘરમાં પણ વૈષ્ણવના ઘણા છે, મર્યાદા માર્ગમાં પણ છે. મોરધ્વજ રાજા અને શેઠ સગાળસાના આંગણે આવ્યા, અતિથિના સન્માન કેવા કીધા તેનું પ્રમાણ. આપણામાં મૌન લખા થઈ ગયા. તેણે પણ પોતાની દેહ વૈષ્ણવ અર્થે અર્પણ કરવા કીધું ત્યારે જામ તુમાચી પગમાં પડી ગયો. ઈ માર્ગ માટે પ્રાણ પાથર્યા કહેવાય. દેવશીભાઈ પટેલ વૈષ્ણવ એકનો એક દીકરો ચાલ્યો પણ માર્ગનો ચીલો ન છોડ્યો અને અલૌકિક કીધું. તે માર્ગ માટે પ્રાણ પાથર્યા કહેવાય. વૈષ્ણવ આંગણે પધારે તે પ્રાણના પાથરણા કરીને બિછાવીએ ત્યારે ટાઢક થાય એવા ભાવ હોય એ ઊંચા ભાવ કહેવાય. આમ પ્રસંગ કહીને ભાભાએ પ્રસંગ પૂરો કર્યો.
આમ પાંચાભાઈના મુખથી પ્રસંગ સાંભળીને સૌ વૈષ્ણવ જૂથના નેત્રમાં જલ ભરાઈ આવ્યા અને ભાભા પણ ઘડીક અવાક થઈ ગયા. તેના નેત્રમાંથી પણ જલની ધારા ચાલી અને ગદગદિત થઈને બોલ્યા કે વૈષ્ણવો, કાંઈ ઓછા અદકું કહેવાનું હોય તો ક્ષમા કરજો. ધનજી ભાભાની આમ વાણી સાંભળીને ગરજી ઉઠ્યો. ભાભા, ભાભા, હવે તમારી વાણીને રોકો. આવી વાણી બોલો તે એ અમને શોભતી નથી. તમે તો અમારા જીવનના સાચા સુકાની તારણહાર છો, તારણહાર. આમ ક્ષમા કરવાનું અમને કહો તે તો ઘણું અજુગતું લાગે. અમે તો તમ પાસે ખર જેવા છીએ, ડફણા મારો તો સીધા સીધા હાલીએ. પાંચાભાઈ કહે છે કે ધનજી, એમ ન હોય. વૈષ્ણવની ચરણરજ થઈને રહીએ તો સારું. કાંઈક વાણીથી મુખરતા દોષ થઈ જાય તો ક્ષમા કરવાની વિનંતી તો કરવી જોઈએ, કારણ કે મેં મારા મુખથી પ્રસંગ કીધો. જો પોથીએ વાંચીને કહું તો કોઈ દોષ ન લાગે. પોથીમાં જે લખી ગયા તે કહેવામાં ને સાંભળવામાં તો સુકૃત વધે. માટે મુખથી જે ઉપજ્યું તે કીધું, તેમાં કાંઈ ઓછું અદકું હોય તો ક્ષમાની વિનંતી કીધી. અને વૈષ્ણવ તો દયાળુ છે, ક્ષમા આપે જ. એટલે કે ખાલી વાંચન કરી ગયા હોઈએ તો જે લખેલું છે એ જ વાંચ્યું છે, પણ જ્યારે મુખથી પ્રસંગ કહેતા હોઈએ તો ક્ષમા અવશ્ય માંગવી જોઈએ કે આપણાથી ભૂલે ચૂકે કંઈ ભૂલ થઈ ગઈ હોય તો વૈષ્ણવો ક્ષમા કરે આપણને. પછી અંદરજીને ભાવ થયો ને બોલ્યો કે ભાભા, અમો તો તમારા ચરણની રજ બરાબર પણ થયા નથી, તો ક્ષમાની યાચના તો અમો કરીએ કે તમો ભાભા વૈષ્ણવ ધર્મ સાચવવો ઘણો વિકટ છે અને ઊંચો ધર્મ તો વિકટ હોય. ઊંચા વસ્તુના મૂલ પણ ઊંચા હોય ને, એમ સાધારણ વાતે ઊંચી વસ્તુ થોડી હાથ લાગે. હીરા માણેકના મૂલ તો તેની જેટલા ઊંચા હોય તે તો કોક ઝવરલા ખરીદે, એ કાંઈ થોડા બકાલાના ભાવે મળે. હીરા માણેક કંઈ શાકભાજીના ભાવે મળતા નથી. એવી રીતે વૈષ્ણવતાનો આપણો જે ધર્મ છે એ પણ એટલો ઊંચો છે, તો એનું મૂલ્ય પણ એટલું જ ઊંચું હોય. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.